સમગ્ર ગુજરાત ગૌપાલક ભરવાડ સમાજ દ્વારા એકસો અગિયાર ફૂટ લાંબી ધૂપસળી બનાવી. કાઠિયાવાડમાં આગામી તારીખ ચૌદ માર્ચના રોજ એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાથી ધર્મપ્રેમી ગૌપાલકો એકસો અગિયાર ફૂટ લાંબી બનાવેલી ધૂપસળીને ત્યાં લઈ જવામાં આવશે. આગામી તારીખ ચૌદ માર્ચના રોજ કાઠિયાવાડમાં બાવળિયાળી ધામ ખાતે સંત શ્રી નગાલખા ઠાકર બાપાના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરે છે. ત્યાં ભાગવત કથા પણ યોજાશે અને એકાવન હજાર દીકરા દીકરીઓ ત્યાં હુડા રાસ કરવાની છે. એટલે આ ભવ્ય કાર્યક્રમની અંદર વડોદરાની સંસ્કારી નગરીથી એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી ત્યાં જવાની છે અને બીજી એક છપ્પન ફૂટની જે ધૂપસળી છે એ બોરુધામ ખાતે જવાની છે અને ત્યાં ભવ્ય શોભાયાત્રા સાથે ધૂપસળીઓને વડોદરાથી લઈ જવામાં આવશે. એકસો છવ્વીસ ફૂટ લાંબા રથનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે અને આજે શોભાયાત્રા છે એ વડોદરાથી તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ સવારે દસ ને ત્રીસ કલાકે પ્રસ્થાન કરશે અને ત્યાં બાવળિયાળી ધામ ખાતે જશે. આ અંગે વધુ માહિતી ધૂપસળી બનાવનાર વિહાભાઈ આપી હતી.
આ જે અગરબત્તી બનાવવામાં આવી છે એનું સ્થળ છે તરસાલી ચોકડીથી ભાલિયાપુરા તરફ જવાના ભેસાસુર મંદિર પાસે. અને આગામી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ બાવળિયાળી ધામ કાઠિયાવાડ ખાતે નગાલાખા ઠાકર બાપા દ્વારાની પુનઃ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રોગ્રામ છે. એની સાથે સાથે ભગવત કથા પણ છે અને એકાવન હજાર દીકરા દીકરીઓ હુડારાસ કરવાની છે. આ ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામમાં અગરબત્તીઓ લઈ જવાની છે, કારણ કે જ્યારે પણ કોઈપણ દેવી દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે સૌ પહેલાં યજ્ઞ કરવામાં આવે છે. એવી જ રીતે આ સમગ્ર ગોપાલક ભરવાડ સમાજ તરફથી આનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ સમગ્ર ગોપાલક સમાજ ભરવાડ તેમજ ઠાકર બાપામાં આસ્થા રાખતા લોકો તરફથી આ ભવ્ય શોભાયાત્રા સાથે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ આ પ્રસ્થાન કરશે અહીંથી.
જી, જે અગરબત્તી બનાવવામાં આવે છે કેટલા ફૂટ લાંબી બનાવવામાં આવી છે અને કઈ કઈ સામગ્રી અંદર ઉપયોગમાં લેવામાં આવી છે?
હવે આ જે અગરબત્તી છે એ એકસો અગિયાર ફૂટ છે અને બીજી એક છપ્પન ફૂટની છે.
માથું આમ રાખ.
આની અંદર હવન સામગ્રીમાં વપરાતી તમામ હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. ગીર ગાયના છાણનો પાવડરનો પ્રયોગ કરવામાં આવ્યો છે. પછી જવ, તલ, ઘી અને બાવન પ્રકારની જે હવન સામગ્રી છે તે વાપરવામાં આવી છે. ગુગળ વાપરવામાં આવ્યો છે. એટલે કુલ ચાર હજાર પાંચસો કિલો જેટલું મટીરિયલ આ અગરબત્તીઓમાં વાપરવામાં આવ્યું છે.
જે આ જે અગરબત્તી બનાવવામાં આવી છે એને ક્યાં શામાં લઈ જવામાં આવશે?
આ અગરબત્તીઓને અહીંથી લઈ જવા માટે એકસો એકવીસ ફૂટના રથનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ ભવ્ય રથની અંદર અહીંથી બિરાજમાન કરી અને આ અગરબત્તીઓને ત્યાં લઈ જવામાં આવશે અને ત્યાં ઠાકર બાપાના ચરણોમાં અર્પિત કરી પ્રજ્વલિત કરવામાં આવશે. આ જે બે અગરબત્તીઓ છે એને આજથી જ આ જગ્યા ઉપર લોક દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે અને સાત તારીખે અહીંથી પ્રસ્થાન કરશે.
આપનો પરિચય?
આ વિહાભાઈ ભરવાડ.